ચોમાસા પહેલા અનેક મહાનગરપાલિકાએ પ્રિમોન્સૂન કામગીરી શરૂ કરી છે, ત્યારે Jamnagar મહાનગરપાલિકાએ પણ પ્રિમોન્સૂન કામગીરી શરૂ કરી છે, જે અંતર્ગત મનપાએ શહેરમાં સ્થિતિ ભયજનક અને જર્જરિત ઇમારતોનો સર્વે કર્યો છે. આ સર્વેમાં અંદાજે એકસો ઓગણસાઠ બિલ્ડિંગ જર્જરિત હોવાનું સામે આવ્યું છે, જેથી મનપાની ટીઓપી શાખાએ આ તમામ બિલ્ડિંગના માલિકને મરામત કરવા નોટિસ પાઠવી છે. ઉલ્લેખનીય છે કે Jamnagar મનપા દર વર્ષે જર્જરિત બિલ્ડિંગનો સર્વે કરે છે, જે અંતર્ગત ગત વર્ષ કરવામાં આવેલા સર્વેમાં એકસો ચોસઠ ઇમારત જર્જરિત હોવાનું સામે આવ્યું હતું. આ સમયે પણ મનપાએ નોટિસ પાઠવી હતી, જેમાં માત્ર ત્રીસ ઇમારતનું સમારકામ થયું હતું.
આ વર્ષે કુલ જે ગત વર્ષની એકસો ચોસઠ ઇમારતો હતી એ પૈકી ત્રીસ ઇમારતો પોતાની એમના આસામીઓએ પોતાની રીતે ઇમારતો સેફ સ્ટેજે લાવેલ છે અને અન્ય બીજી સર્વેમાં જે ફિઝિકલી બહારથી સર્વે કરવામાં આવે છે એમાં અન્ય બીજી પચાસ કે સાઠ ઇમારતો મળેલ છે. એટલે કુલ એ તમામ ઇમારતોને બસો ચોસઠની કલમ હેઠળ નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે. એ પૈકી જે અતિ જર્જરિત ચાર કે પાંચ ઇમારતો અત્યારે ઓલરેડી એસ્ટેટ શાખા સાથે સંકલનમાં રહી અને ડિમોલિશનની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવેલ છે. આગળ ઉપર પણ જે આવી બહુ અતિ જર્જરિત હોય તે સેમ આ જ રીતે કાર્યવાહી કરવામાં આવશે.